ગરમીનું પ્રમાણ વધતા નખત્રાણા બસ સ્ટેશન ઉપર પ્રવાસીઓને ગરમીમાં રાહત મળે તે હેતુથી નખત્રાણા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા મસાલા છાશ કેન્દ્ર શરૂ કરાયું.
ગરમીનું પ્રમાણ વધતા નખત્રાણા બસ સ્ટેશન પર પ્રવાસીઓને ગરમીમાં રાહત મળે તે હેતુથી નખત્રાણા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા મસાલા છાસ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. અહેવાલ મા ન્યૂઝ, પંકજ કબીરા, નખત્રાણા.
નખત્રાણા ડેપોમાં અસહ્ય ગરમીના નિવારણ માટે રઘુવંશી ગ્રુપ એ જે પણ છાશ વિતરણનું છાશ વિતરણ કેન્દ્ર અહીંયા કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ ખરા દિલથી હું આભાર માનું છું. રઘુવંશી ગ્રુપનો ખરા દિલથી આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આજે નખત્રાણા ખાતે એસટી ડેપોના સહકારથી આજે અમે આપણે જોઈ રહ્યા છીએ કેટલા દિવસથી આટલી બધી ગરમી લાગે છે, ગરમીના રાહત મળે એ માટે નખત્રાણા એસટી બસ સ્ટેશન ઉપર આવતા જતા પ્રવાસીઓ માટે ઠંડી છાશ મસાલાવાળી જીરોથી જીરો નાખીને એવી સરસ મજાની છાશનું વિતરણ આજે અમે અહીંયા શરૂ કર્યું છે. એમાં એસટી ડેપોના અધિકારીઓ નો આગ્રહ હતો કે ગરમી બહુ છે એટલે અંદર રાખીએ, અને એમનો પણ અમને સહયોગ મળ્યો છે. એમના સ્ટાફના ભાઈઓ પણ આ સેવામાં જોડાશે. સાથે સાથે અમારા રઘુવંશી સોશિયલ ગ્રુપના ભાઈઓ પણ બપોરથી કરી અને સવારથી કરીને બપોર સુધી છાશ કેન્દ્ર જ્યાં સુધી અસહ્ય ગરમી, જ્યાં સુધી લૂ છે ત્યાં સુધી અમને ઈચ્છા છે કે આ અમે અહીંયા છાશ કેન્દ્ર શરૂ રાખીએ અને ગરમીથી રાહત મળે. આવતા જતા પ્રવાસીઓને આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આખા દેશભરમાં અસહ્ય ગરમી અને ગરમીના કારણે કેટલા પ્રવાસીઓને, દર્દીઓને બીમારી ગરમી થાય છે, તો આ ગરમીથી રાહત મળવા માટે આ અમે રઘુવંશી ગ્રુપ તરફથી આ એક સરસ મજાનું છાશ કેન્દ્ર આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સૌ પ્રવાસીઓને અમે વિનંતી કરીએ છીએ કે આ છાશ કેન્દ્રનો આપ લાભ લેજો અને વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિ અમારા રઘુવંશી ગ્રુપ તરફથી કરશું એવી ખાતરી આપીએ છીએ.